નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 30 ઓક્ટોબર અને ગુરુવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં વસવાટ કરતા અને વર્ક પરમિટ પર રહેતા ગુજરાતીઓ અને ભારતીયો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. અમેરિકામાં વર્ક પરમિટ ઓટોમેટિક રિન્યૂ નહીં થાય. આ નિયમ આજથી એટલે કે 30 ઓક્ટોબરથી લાગુ કરવામાં આવનાર છે. તેની શું અસર થશે તેની વિગતે ચર્ચા કરીશું. આ સિવાય વાત કરીએ તો મૂળ ગુજરાત ધરાવતો યુવક હવે અમેરિકાના ન્યુયોર્કનો મેયર બનવા જઈ રહ્યો છે. હિન્દુ માતાનો આ મુસ્લિમ દીકરાનો હાલ વિરોધ થઈ રહ્યો છે. 20 હિન્દુ સંસ્થાઓએ ભેગા મળીને હિન્દુ વિરોધી માનસિકતા ધરાવતા આ યુવા નેતા વિરુદ્ધ પત્ર લખ્યો છે. તેના પર બારીકાઈથી નજર કરીશું. સાથે જ વાત કરીશું વતન જનારા ઓસીઆઈ હોલ્ડરની. તો અમેરિકા સહિત વિશ્વભરના દેશોમાંથી માદરે વતન ભારતની મુલાકાતે આવનારા લોકો માટે ઓસીઆઈ નિયમોમાં થયેલા ફેરફાર થયા છે. તેમણે વતનની વાટ પકડતા પહેલા જે બાબતોનું ધ્યાન રાખવાનું છે તે અંગે વિસ્તારથી વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના વહીવટીતંત્રે પ્રવાસીઓ માટે એક નવો નિયમ લાગુ કર્યો છે, જે અમેરિકામાં રહેવા અને કામ કરવાની મંજૂરી પર સીધી અસર કરશે. આ નવો નિયમ ઈએડી ધરાવતા પ્રવાસીઓને કામ કરવાની મંજૂરી નહીં આપે, જેમણે પોતાની વર્ક પરમિટની મુદત પૂર્ણ થયા પહેલા જ વિઝા રિન્યુઅલ માટે અરજી આપી છે. આ નિયમ પૂર્વે પ્રમુખ જો બાઇડનની વિઝા રિન્યુઅલનો જવાબ આવે ત્યાં સુધી પ્રવાસીઓને કામ કરવાની મંજૂરી આપવાની નીતિનો અંત લાવશે. યુએસ સિટીઝનશીપ એન્ડ ઇમિગ્રેશન સર્વિસીસના ડિરેક્ટર જોસેફ એડલોએ જણાવ્યું હતું કે પ્રમુખ ટ્રમ્પના નિર્દેશો હેઠળ તેમની એજન્સી હવે વિદેશી નાગરિકોની તપાસ અને વેરિફિકેશનને નવો આકાર આપી રહી છે. આ પગલું સામાન્ય છે, જેનાથી ખાતરી આપવામાં આવશે કે કોઈ પણ વિદેશી નાગરિકને કામ કરવાની મંજૂરી અને ડોક્યુમેન્ટ્સ રિન્યૂ કરતા પહેલા તેની યોગ્ય તપાસ અને સ્ક્રીનિંગ કરવામાં આવે. તમામ વિદેશી નાગરિકોએ યાદ રાખવું પડશે કે અમેરિકામાં કામ કરવાનો કોઈ અધિકાર નથી, પરંતુ એક વિશેષાધિકાર છે. ઈએડી એક એવો દસ્તાવેજ છે જે પ્રવાસી અને શરણાર્થી અરજદારોને અમેરિકામાં કામ કરવા મંજૂરી આપે છે.
ગ્રીન કાર્ડ ધારકો અને H-1B, L-1 અને O-1 visa ધારકોને ઈએડીની જરૂર પડતી નથી, પરંતુ અમુક H-4 visa ધારક જીવનસાથી, ગ્રીન કાર્ડ ધારક જીવનસાથી અને F-1 વિદ્યાર્થીઓને ઈએડીની જરૂર પડે છે. વધુમાં, વિઝા રિન્યુઅલની પેન્ડિંગ અરજી ધરાવતા અરજદારોને ઈએડી આપવામાં આવે છે. ઈએડી ધરાવતા મોટાભાગના લોકોને આ નિયમ હેઠળ આવરી લેવામાં આવશે, જેમાં ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટી ડીએચએસે જણાવ્યું હતું કે યુએસસીઆઈએસ ભલામણ કરે છે કે વિદેશી નાગરિકો તેમના ઈએડી સમાપ્ત થાય તેના 180 દિવસ પહેલા રિન્યૂ કરે. અરજી જેટલી મોડી થશે, તેમની કાર્ય અધિકૃતતા અસ્થાયી રૂપે સસ્પેન્ડ થવાની શક્યતા એટલી જ વધારે છે. વધુમાં વિભાગે સ્પષ્ટતા કરી હતી કે આ નવો નિયમ 30 ઓક્ટોબર 2025 પહેલા આપમેળે લંબાવવામાં આવેલા ઈએડી પર લાગુ થશે નહીં. નવા નિયમ અનુસાર, જે ઇમિગ્રન્ટ્સ 30 ઓક્ટોબર 2025ના રોજ અથવા તે પછી તેમના ઈએડીના રિન્યૂ માટે અરજી કરે છે, તેમને હવે આપમેળે એક્સટેન્શન મળશે નહીં. મર્યાદિત અપવાદો ફક્ત અમુક પરિસ્થિતિઓમાં જ કરવામાં આવશે, જેમ કે ટીપીએસ સંબંધિત રોજગાર દસ્તાવેજો માટે. યુએસસીઆઈએસે જણાવ્યું હતું કે આ ફેરફાર હવે ઇમિગ્રન્ટ્સની વધુ વારંવાર તપાસ કરવાની મંજૂરી આપશે, જેનાથી એજન્સી છેતરપિંડી અટકાવી શકશે અને સંબંધિત નુકસાનકારક ઈરાદા ધરાવતા વ્યક્તિઓને ઓળખી શકશે. આવા વ્યક્તિઓનો દેશ નિકાલ કરવામાં આવશે. ગુજરાતી સમાજ અમેરિકાના ઇમિગ્રેશન માળખામાં એક મોટો હિસ્સો ધરાવે છે, ખાસ કરીને H-4 visa પર આધારિત જીવનસાથીઓ અને F-1 વિદ્યાર્થીઓમાં. H-4 વિઝાધારક જીવનસાથીઓની વાત કરીએ તો ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓ મોટી સંખ્યામાં H-1B visa પર અમેરિકામાં કામ કરે છે. તેમના જીવનસાથીઓ H-4 visa પર હોય છે અને તેમને કામ કરવા માટે ઈએડીની જરૂર પડે છે. આ નવા નિયમને કારણે જો તેમના ઈએડી રિન્યુઅલમાં વિલંબ થાય તો ગુજરાતી પરિવારોની આવક પર સીધી અસર પડશે અને તેમને બેરોજગાર રહેવું પડી શકે છે. વિઝા રિન્યુઅલ પ્રક્રિયામાં લાંબો સમય લાગી શકે છે. આ દરમિયાન ગુજરાતી પ્રવાસીઓને તેમની નોકરી ગુમાવવાનું જોખમ ઉઠાવવું પડશે, જેનાથી તેમના આર્થિક આયોજન અને અમેરિકામાં રહેવાની કાયદેસર સ્થિતિ પર અનિશ્ચિતતા વધશે.
ગુજરાતી સમાજના સભ્યોએ હવે ઈએડી સમાપ્ત થાય તેના 180 દિવસ પહેલા રિન્યુઅલ માટે અરજી કરવી પડશે, જેથી કામ કરવાની મંજૂરી સસ્પેન્ડ થવાથી બચી શકાય. આ નિયમ ટ્રમ્પ વહીવટી તંત્રની અમેરિકા ફર્સ્ટની નીતિને રેખાંકિત કરે છે, જે કાયમી નિવાસ અને કાર્યની મંજૂરીની પ્રક્રિયાને વધુ કડક અને નિયંત્રિત બનાવશે. અમેરિકા સહિત વિશ્વભરમાં વસતા ગુજરાતીઓ અને ભારતીયો માટે ખાસ સમાચાર સામે આવ્યા છે. જો તમે Overseas Citizen of India OCI card ધારક છો, વિદેશમાં રહો છો અને અવારનવાર ભારત આવ જાવ કરો છો, તો તમારા માટે આ એક ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ છે. ભારત સરકારે એક નવો નિયમ લાગુ કર્યો છે, જે મુજબ ભારત આવતા પહેલા તમામ વિદેશી નાગરિકો અને ઓસીઆઈ કાર્ડ ધારકોએ એક નવું ડિજિટલ ફોર્મ એટલે કે ઈ અરાઇવલ કાર્ડ ભરવું ફરજિયાત છે. હવે ઇન્ડિયા ટ્રાવેલ કરતા પહેલા માત્ર ટિકિટ અને પાસપોર્ટ જ નહીં, પણ એક ડિજિટલ એન્ટ્રી ફોર્મ પણ જરૂરી બની ગયું છે. ઓસીઆઈ શું છે તેની વાત કરીએ તો ઓસીઆઈ એટલે કે ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા. આ એક પ્રકારનું આજીવન વિઝા સ્ટેટસ છે, જે ભારત સરકાર ભારતીય મૂળના વિદેશી નાગરિકોને આપે છે. ઓસીઆઈ કાર્ડ ધારકોને ભારતમાં રહેવા અને કામ કરવાના ઘણા અધિકારો મળે છે, પરંતુ તેઓ ભારતીય નાગરિકો ગણાતા નથી. હવે જાણીએ નવો નિયમ શા માટે લાગુ કરાયો છે. પહેલા પ્રવાસીઓ ફ્લાઇટમાં ઉતરતા પહેલા એરલાઇન દ્વારા આપવામાં આવતું કાગળનું ડિસએમ્બાર્કેશન ફોર્મ ભરતા હતા. ભારત સરકારે ઇમિગ્રેશન પ્રક્રિયાને ડિજિટલ અને ઝડપી બનાવવા માટે આ જૂની પદ્ધતિ બંધ કરી દીધી છે. હવે બધું જ ઓનલાઈન થશે, જેથી એરપોર્ટ પર લાંબી લાઈનો ટાળી શકાય અને પ્રવાસીઓનો સમય બચી શકે. આ નિયમ તમામ વિદેશી નાગરિકો અને ઓસીઆઈ હોલ્ડર્સને લાગુ પડે છે. જો તમે અમેરિકા, કેનેડા, યુકે કે કોઈ અન્ય દેશમાં રહેતા ભારતીય મૂળના વ્યક્તિ છો અને ભારતની મુલાકાતે આવી રહ્યા છો, તો તમારે આ કાર્ડ ભરવું જ પડશે. જો કે ભારતીય પાસપોર્ટ ધરાવતા નાગરિકોને આ ફોર્મ ભરવાની કોઈ જરૂર નથી. ઈ અરાઇવલ કાર્ડ કેવી રીતે ભરવું તેની વાત કરીએ તો આ ફોર્મ ઓનલાઈન ભરવાનું હોય છે અને તે બિલકુલ મફત છે.
ફોર્મ તમારી ફ્લાઇટના 72 કલાક એટલે કે 3 દિવસ પહેલા ભરવું જરૂરી છે. તમે આ ફોર્મ બ્યુરો ઓફ ઇમિગ્રેશનની website boi.gov.in, Indian visa online portal અથવા સુસ્વાગતમ મોબાઈલ એપ દ્વારા સરળતાથી ભરી શકો છો. ફોર્મમાં ભરવાની મુખ્ય વિગતોની વાત કરીએ તો પાસપોર્ટની વિગતો, નંબર અને દેશનું નામ, ફ્લાઇટની વિગતો અને ભારતમાં આગમનનું એરપોર્ટ, ભારતમાં રોકાણ દરમિયાનનું સરનામું, હોટલ કે સગા સંબંધીઓનું ઘર ચાલી શકે. મુલાકાતનો હેતુ, જેમ કે પ્રવાસન, વ્યવસાય, કુટુંબની મુલાકાત. તાજેતરમાં જો અન્ય કોઈ દેશનો પ્રવાસ કર્યો હોય તો તેની ટ્રાવેલ હિસ્ટ્રી પણ દર્શાવવાની રહેશે. ફોર્મ સબમિટ કર્યા પછી તમને એક ઓનલાઈન કન્ફર્મેશન મળશે, જેને ડાઉનલોડ કરીને કે સ્ક્રીનશોટ લઈને તમારી પાસે રાખવાનું રહેશે. ભારતમાં પહોંચવા પર આ કન્ફર્મેશન ઇમિગ્રેશન કાઉન્ટર પર બતાવવાનું રહેશે. વિદેશમાં રહેતા ભારતીયો માટે ખાસ ધ્યાન રાખવા જેવી બાબતોની વાત કરીએ તો અમેરિકા, કેનેડા કે યુરોપમાં રહેતા અને નિયમિત ભારત આવતા લોકો માટે આ નાનું ફોર્મ મોટો ફરક લાવી શકે છે. ટિકિટ બુકિંગ પછી તરત જ ફોર્મ ભરી દેવું સલાહભર્યું છે. છેલ્લી ઘડીનો વિલંબ ફ્લાઇટ બોર્ડિંગમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. ભારતમાં તમારા રોકાણનું સાચું સરનામું, પાસપોર્ટ, ઓસીઆઈ કાર્ડ અને ફોર્મનું ડિજિટલ પ્રિન્ટેડ કન્ફર્મેશન હંમેશા સાથે રાખવું. ફોર્મ ભરતી વખતે બધી માહિતી ધ્યાનપૂર્વક ભરવી. નાની ભૂલ પણ તમારી ભારતમાં એન્ટ્રી અટકાવી શકે છે. ઈ વિઝા, ઈ અરાઇવલ કાર્ડ માટે યાદ રાખો, ઈ અરાઇવલ કાર્ડ એ વિઝા નથી. ઈ વિઝા પ્રવેશની પરવાનગી આપે છે, જ્યારે આ કાર્ડ માત્ર તમારી મુસાફરીની વિગતો માટે જ છે. તમારી પાસે વિઝા કે ઓસીઆઈ કાર્ડ હોય તો પણ આ કાર્ડ ભરવું ફરજિયાત છે. સરકારે શરૂઆતમાં 6 મહિનાનો ટ્રાન્ઝિશન સમય રાખ્યો છે, પરંતુ ધીમે ધીમે આ ડિજિટલ સિસ્ટમ જ ભારતમાં પ્રવેશ માટે ડેટા સબમિટ કરવાનો મુખ્ય અને એકમાત્ર માર્ગ બની જશે, જેના પર અમારી સતત નજર રહેશે. અમેરિકામાં વસતા ભારતીયો અને ગુજરાતીઓ ન માત્ર નોકરી કે વ્યવસાયમાં જ અગ્રેસર છે, પરંતુ ત્યાંના રાજકારણમાં પણ મોભાદાર પદ સુધી પહોંચી રહ્યા છે. ત્યારે ભારતીય મૂળના વિખ્યાત ફિલ્મ સર્જક મીરા નાયર અને ગુજરાતી મૂળના મહેમૂદ મામદાનીના પુત્ર ઝોહરાન મામદાની અમેરિકામાં ડેમોક્રેટ પાર્ટીનું પ્રાઇમરી ઇલેક્શન જીતીને ન્યૂયોર્કના મેયર બનવાની સ્પર્ધામાં છે. 33 વર્ષીય ઝોહરાનની આ રાજકીય સિદ્ધિ વિશ્વભરમાં ચમકતા જ તેમના વિવાદિત નિવેદનો અને તેમનું હિન્દુ યહૂદી વિરોધી વલણ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. એટલું જ નહીં, અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પણ ઝોહરાનને આડે હાથ લીધો છે. ડોનાલ્ડ ટ્રમ્પે ઝોહરાન મમદાનીને 100% પાગલ કોમ્યુનિસ્ટ ગણાવ્યો હતો. ટ્રમ્પે તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ પર લખ્યું હતું કે ઝોહરાન મમદાનીને આગળ કરીને ડેમોક્રેટ્સે હદ વટાવી દીધી છે. ઝોહરાન મમદાની 100% સામ્યવાદી પાગલ છે. આપણી પાસે પહેલા પણ કટ્ટરપંથી ડાબેરીઓ હતા, પરંતુ આ થોડું હાસ્યાસ્પદ છે. તે ભયાનક છે, તેનો અવાજ કર્કશ છે, તે હોશિયાર પણ નથી, તેને ટેકો આપનારા બધા મૂર્ખ છે. ઝોહરાન ટ્રમ્પની ઇમિગ્રેશન નીતિઓની કડક ટીકા કરતા રહ્યા છે, એટલે પણ તેઓ ટ્રમ્પને ખૂંચે છે. ટ્રમ્પ રિપબ્લિકન છે અને મૂડીવાદી અભિગમ ધરાવે છે, જ્યારે ઝોહરાન વિરોધી પાર્ટી ડેમોક્રેટિકના નેતા છે અને સમાજવાદી વિચારધારા ધરાવે છે. એટલે ટ્રમ્પ ઝોહરાન વિશે ઘસાતું બોલે એ સ્વાભાવિક છે. જો કે આ ઉપરાંત પણ અમુક મુદ્દા છે જેને લીધે ઝોહરાનના માથે માછલા ધોવાઈ રહ્યા છે. ઝોહરાન પોતાને મુસ્લિમ ગણાવે છે. માતા હિન્દુ હોવા છતાં ઝોહરાન અનેક વખત એવા નિવેદન કરી ચૂક્યો છે જેને કેટલાક લોકો હિન્દુ વિરોધી માનસિકતા સાથે જોડી રહ્યા છે. જેમ કે ઓગસ્ટ 2020માં ન્યૂયોર્કના ટાઈમ્સ સ્ક્વેર પર રામ મંદિરનો વિરોધ કરવા ભેગા થયેલા ટોળામાં ઝોહરાન મમદાની પણ હતા, જેમાં પ્રદર્શનકારીઓએ હિન્દુ પ્રજા અને ભગવાન રામ વિરુદ્ધ નિમ્ન કક્ષાના અપશબ્દો ઉચ્ચાર્યા હતા. 7 મે 2020ના રોજ ઝોહરાને સોશિયલ મીડિયા પોસ્ટમાં લખ્યું હતું કે મારા પરિવારને યુગાન્ડામાંથી હાંકી કઢાયો હતો કારણ કે તેઓ ભારતીય હતા. આજે ભારતમાં મારા ભાઈઓ અને બહેનો પર અત્યાચાર ગુજાઈ રહ્યા છે કારણ કે તેઓ મુસ્લિમ છે. 17 ઓગસ્ટ 2024ના રોજ તેણે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં લખ્યું હતું કે આ બાબરી મસ્જિદનો ફોટો છે. 1992ના રમખાણોમાં તેનો નાશ કરાયો હતો. હિન્દુ રાષ્ટ્રવાદીઓએ એ ધ્વંસની ઉજવણી ન્યૂયોર્કમાં કરવા માંગે છે. બીજી તરફ અમેરિકામાં રહેતા હિન્દુ અને ઇન્ડિયન અમેરિકન સંસ્થાઓના જૂથે ન્યૂયોર્ક સિટીના મેયરલ કેન્ડિડેટ ઝોહરાન મમદાનીને ખુલ્લો પત્ર મોકલ્યો છે. આ પત્રમાં તેઓ તેમના કહેવા મુજબ મમદાનીના કેટલાક કમેન્ટ્સ અને વલણ વિશે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે, જે તેઓ માને છે કે હિન્દુ સમાજને ખરાબ અસર કરે છે. આ પત્ર 20 કરતા વધુ વિદેશી સંસ્થાઓએ સહી કરીને લખ્યો છે, જેમાં મમદાનીને ન્યૂયોર્ક સિટીમાં હિન્દુઓ સાથે જોડાયેલા મુદ્દાઓ પર તેમનું વલણ સ્પષ્ટ કરવા કહેવામાં આવ્યું છે. પત્રમાં તેમની અગાઉની કેટલીક વાતો અને નીતિઓનો ઉલ્લેખ કરીને ચિંતાનું કારણ બતાવ્યું છે. તેમાં પબ્લિક રેલીઓમાં કરેલા નિવેદનો, અન્ય ચૂંટાયેલા નેતાઓ વિશેના કમેન્ટ્સ અને કેટલીક કાયદાકીય યોજનાઓના સમર્થનનો સમાવેશ થાય છે. સંસ્થાઓએ ક્વીન્સમાં હિન્દુ મંદિરો પર તાજેતરમાં તોડફોડની ઘટનાઓ પર પણ ધ્યાન આપ્યું છે. તેઓ કહે છે, શહેરી નેતાઓ તરફથી આવી ઘટનાઓને રોકવા માટે વધુ મજબૂત મદદની આશા કરે છે. પત્રમાં કહેવાયું છે કે હિન્દુ અમેરિકન્સ ન્યૂયોર્કના વિવિધ સમાજના મહત્વનો ભાગ છે. અમે તમામ જૂથો વચ્ચે ખુલ્લી વાતચીત અને સમજણને પ્રોત્સાહન આપીએ છીએ. મમદાનીના કેમ્પેન તરફથી આ પત્રના જવાબમાં કોઈ પ્રતિસાદ આપવામાં આવ્યો નથી. ત્યારે જોવું રસપ્રદ રહેશે કે એક મુસ્લિમ માનસિકતા ધરાવતા નેતા હિન્દુ સમાજ દ્વારા લખાયેલા પત્રનો કેવો જવાબ આપે છે.